આજરોજ સાંજે 6 વાગ્યે મહેસાણાના રાધનપુર ચાર રસ્તા કરતાં પણ વધુ ટ્રાફિક રાધનપુર રોડ ઉપર આવેલા MN પેટ્રોલ પંપની સામે જોવા મળ્યું. મહેસાણા મહાનગરપાલિકાનો વિકાસ વધતો ગયો તેમ તેમ ટ્રાફિક સમસ્યા પણ વધતી ગઈ. મહેસાણાના રાધનપુર ચાર રસ્તા કરતાં પણ ભયાનક ટ્રાફિકની સમસ્યા રાધનપુર રોડ ઉપર આવેલા MN petrol pump અને રાજધાની ટાઉનશીપ જવાના મુખ્ય ચાર રસ્તા પર જોવા મળી છે. એક બાજુ મહેસાણા શહેર વિકાસના પંથે જઈ રહ્યો છે, જ્યાં વિકાસની સાથે આમ જનતાને ટ્રાફિક જેવી સામાન્ય બાબતોને લઈને પણ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. હજુ તો શરૂઆત છે, પરંતુ આગળ જતાં આ ટ્રાફિક સમસ્યા વધી શકે તેવી સ્થિતિ સર્જાઈ છે. મહેસાણાના રાધનપુર રોડ ઉપર દબાણ જેસે થેની સ્થિતિ જોવા મળી. દબાણ દૂર કરવામાં આવ્યા પરંતુ કાટમાળ જ્યાં હતા ત્યાંને ત્યાં જ જોવા મળ્યા છે. મહેસાણાના રાધનપુર રોડ ઉપર સમી સાંજે ટ્રાફિકનો બહુ મોટો ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.